મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીમાં કોગ્નિઝન્ટ ઇન્ડિયા કંપનીના ટેકફિન ડિલિવરી સેન્ટરનો શુભારંભ કરાવ્યો હતો. કોગ્નિઝન્ટ કંપનીના ગુજરાતના આગમનને આવકારતા મુખ્યમંત્રી કહ્યું હતું કે પ્રધાનમંત્રીના દિશાદર્શનમાં ઉભરાતા ક્ષેત્રો અને ઉભરતી ટેકનોલોજી માટે ગુજરાતમાં પ્રોત્સાહક વાતાવરણ સર્જાયું છે. કાર્યક્રમમાં ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર જતીન દલાલે જણાવ્યું હતું કે આ નવું કેન્દ્ર બેન્કિંગ, નાણાકીય સેવાઓ અને વીમા ક્ષેત્રો માટે પ્રશ્નોના ઉકેલો અને સવલતો પહોંચાડવા માટે સ્થાપવામાં આવ્યું છે.
કોગ્નિઝન્ટ કંપનીને હું ગુજરાતમાં તેમની યાત્રા શરૂ કરવા બદલ અભિનંદન પાઠવું છું અને આવનાર દિવસમાં કંપની ગુજરાતમાં વધુ વિસ્તરણ કરે તે માટે શુભેચ્છાઓ આપું છું. ગિફ્ટ સિટીમાં એક પ્રકારે ટેલેન્ટ, ટેકનોલોજી અને ઇનોવેશનની સુદૃઢ ઇકોસિસ્ટમ ઊભી થઈ છે. આ ઇકોસિસ્ટમને કારણે ગિફ્ટ સિટી ગ્લોબલ પ્લેટફોર્મ પર પોતાનું સ્થાન વધુ મજબૂત બનાવીને વિશ્વમાં ભારતીય અર્થવ્યવસ્થાના મહત્વના કેન્દ્ર તરીકે પ્રસ્થાપિત થયું છે.
GIFT City specialist delivery zone है बी एफ एस आई फैसिलिटीज अभी बी एफ एस आई कस्टमर्स के लिए। तो ये बहुत नेचुरल कमिंग टुगेदर है, नेचुरल मैरिज है कि ये world class facility on Techfin center GIFT City की और हमारी जो एक्सपर्टीज है बी एफ एस आई में, तो इस वजह से हम लोग यहाँ पे हमारे जो ग्लोबल कस्टमर्स हैं, उनको हम digital engineering, cyber security, analytics और और कई सारी सर्विसेज यहाँ से हम प्रोवाइड करेंगे।